આજથી થોડાક દિવસ પહેલા amreli જિલ્લાના સાવરકુંડલાના મઢડા ગામે એક વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. આ વૃદ્ધનો મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. જો કે કોણે તેમની હત્યા કરી છે, શું સમગ્ર મામલો છે, તેને લઈને પોલીસે ઝીણવટપૂર્વક તપાસનો ધમધમાટ આદર્યો હતો. આ દરમિયાન પોલીસને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ માહિતી મળી કે આ વૃદ્ધની હત્યા કરવામાં આવી છે. ત્યારે આ મામલે પોલીસે સઘન પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ વૃદ્ધની હત્યા તેમના જ ભત્રીજાએ કરી હોવાની વિગતો કહેવાઈ રહી છે, પરંતુ કયા કારણોસર હત્યા કરી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં અવારનવાર કાયદાની વ્યવસ્થાની સ્થિતિને કથળતી ઘટનાઓ સામે આવી રહી છે, હત્યાના બનાવો બની રહ્યા છે. ત્યારે થોડાક દિવસ પહેલા સાવરકુંડલાના મઢડા ગામમાં એક મૃતદેહ છે વૃદ્ધનો મળી આવ્યો હતો. આ મૃતદેહ મળી આવ્યા બાદ પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પહેલાં આ વૃદ્ધના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યારે હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આ વૃદ્ધની હત્યા કરવામાં આવી હોય તે પ્રકારની બાબત સામે આવી હતી. આ મામલે સ્થાનિક પોલીસે વૃદ્ધની હત્યા મામલે અજાણ્યા શખ્સ સામે હત્યા અંગેનો ગુનો નોંધીને તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી. ત્યારે પોલીસ તપાસ કરે છે તો જાણકારી મળે છે કે આ હત્યામાં બીજું કોઈ નહીં પરંતુ આ ઘટનામાં મૃતક છે તેમનો સગો ભત્રીજાએ જ આ હત્યા નિપજાવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. જેમાં મૃતકનું નામ છે જીતુભા વાઘોસી. તેમના ભત્રીજાએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. મૃતક અપરિણિત હતા અને જમીન વેચવાની વાત કરતા હતા, જેના કારણે આ બાબતની જાણ ભત્રીજાને થાય છે અને કેવી રીતે જમીન પડાવી લેવી તે બાબતની ખેવનામાં તેણે હત્યા નિપજાવી. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમરેલીના એસપી જયવીર ગઢવી, તે સાંભળી લો.
સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના મઢડા ગામે એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ રસ્તાની બાજુમાંથી એક ડેડ બોડી મળેલી હતી અને ડેડ બોડીનું જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે જાણ થયું કે આ જે પણ વ્યક્તિ છે એમને મૃત્યુ કરવામાં આવેલી છે. મૃત્યુ પામનાર છે એમનું નામ છે જીલુભાઈ ખોખાભાઈ વાઘોસી અને આ પેલા અનડિટેક્ટેડ ગુનો દાખલ, એક અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આને ડિટેક્ટ કરવા માટે એલસીબી અને લોકલ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને તપાસના અંતે એવું જાણવા મળ્યું હતું કે જે આજે મરણ જનાર છે એમના ભત્રીજા છે ગુહાભાઈ, એમના દ્વારા જ તેમની હત્યા કરવામાં આવી હતી અને આ જે આરોપી છે તેમની ધોરણસર અટક કરવામાં આવેલી છે.
આપે સાંભળ્યા હતા અમરેલીના એસપી જયવીર ગઢવી. તેમણે આજે આખો હત્યાનો ભેદ છે તે ઉકેલ્યો છે ને આ મામલે જે ભત્રીજાએ હત્યા કરી હતી આરોપી, તેની ધરપકડ કરીને હવે તેને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ પોલીસે હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.